ગુજરાત સરકારમાં મંત્રી પરસોત્તમ સોલંકી અને જીતુ વાઘાણી વચ્ચે મુલાકાત થઈ છે, જેમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજર રહ્યા હતા. મુલાકાતના ફોટો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. આપને જણાવી દઈએ કે બગદાણાની બબાલના કારણે કોળી સમાજમાં ભારે ગુસ્સો જોવા મળ્યો હતો અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીના કોળી સમાજના આગેવાનોએ ડેમેજ કંટ્રોલમાં લાગી જવું પડ્યું હતું. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. સૌરાષ્ટ્રનો ભાવનગર જિલ્લો ખૂબ જ સમાચારોમાં રહે છે. આજ ભાવનગર જિલ્લામાંથી આવે છે પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણી, કે જેમણે પાલીતાણા તાલુકાના ઘેટી ગામે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને કેન્દ્રમાં મંત્રી એવા નીમુબેન બાંભણિયા, રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી અને તળાજાના ધારાસભ્ય ગૌતમ ચૌહાણની હાજરીમાં મંત્રી પરસોત્તમ સોલંકી સાથે મુલાકાત કરી છે. આ મુલાકાત રમેશ મકવાણાના નિવાસસ્થાને થઈ હતી, જેનાથી અનેક રાજકીય તર્ક વિતર્ક હવે શરૂ થઈ ચૂક્યા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત મળીને કોળી સમાજ વિધાનસભાની એકસો બ્યાસી બેઠકોમાંથી સત્યાવીસ જેટલી બેઠકો પર નિર્ણાયક બને છે. ત્યારે કોઈ પણ રાજકીય પક્ષ માટે કોળી સમાજ આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ અને વિધાનસભાની ચૂંટણીઓ માટે ખૂબ જ મહત્વનું છે. તાજેતરમાં ગુજરાતમાં કેટલીક એવી ઘટનાઓ બની છે જેના કારણે કોળી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો છે. જેમ કે થોડાક સમય અગાઉ જ્યારે બોટાદના હડદડ મુકામે કડદા પ્રથાની સામે કિસાન નેતા રાજુ કરપડા અને પ્રવીણ રામની આગેવાનીમાં એક કિસાન મહાપંચાયત યોજાઈ હતી અને તેમાં પોલીસ દ્વારા કોળી સમાજના ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો. ત્યારે પણ રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી દ્વારા હડદડ ગામની મુલાકાત લેવામાં આવી હતી અને ડેમેજ કંટ્રોલ કરવામાં આવ્યું હતું. ત્યાર પછી ડિસેમ્બર મહિનામાં ઘટના બને છે બગદાણાની, કે જેમાં બગદાણા આશ્રમના સેવક નવનીત બાલધિયા પર આઠ ઈસમો દ્વારા ખૂબ ગંભીર હુમલો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ કોળી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળે છે અને કોળી સમાજ તે પછી નવનીત બાલધિયાના ન્યાય માટે ઠેર ઠેર આવેદનપત્ર આપીને રજૂઆત કરે છે. અને આ ઘટના પછી પણ રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી પીડિત નવનીત બાલધિયાની હનુમંત કેર હોસ્પિટલ ખાતે મુલાકાત લે છે અને તેમને ન્યાયની જે છે તેની સાંત્વના આપે છે. અને ત્યારબાદ કોળી સમાજના આગેવાનો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરે છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આ રજૂઆતના માત્ર ત્રણ કલાકની અંદર જ આઈપીએસ અધિકારી જયવીર ગઢવીની અધ્યક્ષતામાં એક સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમનું બગદાણાની બબાલમાં તપાસ કરવા માટે ગઠન કરે છે. અને ત્યારબાદ આપણે સૌ જાણીએ છીએ તેમ જયરાજ આહિરની આ એસઆઈટી દ્વારા ધરપકડ કરવામાં આવે છે અને થોડાક સમય અગાઉ જયરાજ આહિરના મહુવાની કોર્ટ દ્વારા જામીન મંજૂર કરવામાં આવ્યા હતા. આમ તાજેતરમાં આ બે ઘટનાઓ એવી બની છે કે જેના કારણે ગુજરાતમાં કોળી સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. ત્યારે ગુજરાત સરકારમાં પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણી અને ભાવનગર ગ્રામીણના ધારાસભ્ય અને ગુજરાત સરકારમાં મંત્રી એવા પરસોત્તમ સોલંકી વચ્ચે પાલીતાણા ખાતે જે ઘેટી ગામે આજે મુલાકાત થઈ તે ખૂબ જ રાજકીય રીતે મહત્વની બની જાય છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.